પંચમહાલના ગોધરા ખાતે ABVP દ્વારા બે દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં ગોધરા શહેર અને તાલુકામાં આવેલી વિવિધ શાળાઓ અને કોલેજની બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. વિજેતા અને રનર્સઅપ રહેલી ટીમોને રોકડ પુરસ્કાર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ફાઇનલ મેચ સ્વામી વિવેકાનંદ ઇલેવન અને મહારાણા પ્રતાપ ઇલેવન ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં સ્વામી વિવેકાનંદ ઇલેવનનો પાંચ વિકેટથી વિજય થયો હતો.
બે દિવસ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગુજરાતના કેમ્પસોમાંથી બત્રીસ ટીમો પધારી હતી. જેમાં બે દિવસ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બત્રીસ ટીમો તે અલગ અલગ કેમ્પસોમાંથી આવી અને જેટલા પણ કેમ્પસ હતા તે સર્વ કાર્યકર્તાઓને રમાડવામાં આવ્યા હતા. સાથે સાથે બત્રીસમાંથી એક વિજેતા ટીમ ફાઇનલ મેચ થઈ એની અંદર થઈ હતી, જેની અંદર રોકડ ઇનામ સાથે સાથે એક ટ્રોફીનું પણ કરવામાં આવ્યું હતું આયોજન. આ કાર્યક્રમનો હેતુ તે ગોધરા નગરના જે અલગ અલગ કેમ્પસના કાર્ય જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ એક સાથે એક જ જગ્યા પર આવે અને તે લોકોની અંદર ખેલદિલી વધે એવા હેતુથી અને એ લોકોનો સંપર્ક એકબીજા સાથે વધે તેવા હેતુથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.